અમરેલીના દામનગરના ધામેલ ગામના ભરવાડ સમાજના શહીદ વીર મેહુલ ભુવાના સાહસ બલિદાનને રાષ્ટ્રવંદના. અમરેલીના દામનગર નજીક આવેલા ધામેલ ગામના અમર શહીદ વીર જવાન મેહુલ ભુવા કાશ્મીરના શ્રીનગર ખાતે શહીદ થતા તેના પાર્થિવ દેહને લશ્કરી સન્માન સાથે માદરે વતન ધામેલ લાવતા સમગ્ર પંથકની જનતા રોડ રસ્તાની બંને તરફ કતારબદ્ધ ઊભા રહી વીરાંજલિ આપવા ઊભા રહ્યા હતા. અમરેલીથી વીર જવાન મેહુલ ભુવાના પાર્થિવ દેહને વતન લવાતા અમરેલી, લાઠી, દામનગર, હજીરાધાર અને ધામેલ સહિતની જનતા કલાકો સુધી રોડ ઉપર ઊભા રહી પુષ્પાંજલિ અને વીરાંજલિ અર્પણ કરી હતી. દામનગરની શેઠ શ્રી એમસી મહેતા હાઈસ્કૂલ ખાતેથી વીર જવાનના પાર્થિવ દેહને ધામેલ લવાતા યુવાનોએ ત્રિરંગા સાથે વીર જવાન અમરહોના ગગનભેદી નારા લગાવ્યા હતા. વીર શહીદ યુવાન મેહુલ ભુવાના પાર્થિવ દેહને માદરે વતન ધામેલ ખાતે લશ્કરી જવાનોએ guard of hounors આપી વીર જવાનને અંતિમ વિદાય આપી હતી. અહેવાલ વાલજીભાઈ ભરવાડ, Amreli times news, Damnagar.
शहीद को सलामी दो। Fire.